નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેલકમ ટુ યુ ટ્યુબ ચેનલ રમેશ કૈલા વિડીયોની આ સિરીઝમાં આપણે મીડવાઇ ફ્રીના વર્ષ બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના જેટલા પણ પેપર અવેલેબલ છે તેમના આપણે ઓબ્જેક્ટિવની ચર્ચા કરીએ છીએ ત્યારે આગળ ભાગ એકમાં ખાલી જગ્યા ભાગ બે માં ખરા ખોટા ભાગ ત્રણમાં એમસીક્યુ અને હવે પછીના ભાગ ચારમાં આપણે વારંવાર પૂછાતા ફૂલ ફોર્મ એટલે કે પૂર્ણ સ્વરૂપ આપો પૂર્ણ સ્વરૂપ આપણે જોશું પરીક્ષામાં કેવી રીતે લખી શકાય એ પણ આપણે અગાઉ ચર્ચા કરી છે તો વધુ સમય ન લેતા ચાલો જોઈએ પૂર્ણ સ્વરૂપ પણ વિડીયોને ચોક્કસથી લાઇક કરજો જો આપ આ ચેનલમાં નવા હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કરી અને આપને સૌ પ્રથમ વિડીયો મળી શકે તો ચાલો જોઈએ પૂર્ણ સ્વરૂપ પૂર્ણ સ્વરૂપ છે એ ઘણા બધા પૂર્ણ સ્વરૂપ અહીં રિપીટેશન થતું હશે તો આપણે બધા જ પરીક્ષામાં જે રીતે પરીક્ષામાં પૂછાયેલા છે તે તમામ લીધેલા છે તો ક્યાંક ડુપ્લિકેશન થતું હોય તો એ એક રિવિઝન ના ભાગરૂપે ગણી અને જોજો પીપીટી સીટી તો અહીં તમે ઇંગ્લિશમાં પણ લખી શકો તમે ગુજરાતીમાં પણ લખી શકો પ્રિવેન્શન ઓફ પેરેન્ટ ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન पी फॉर प्रिवेंशन पी फॉर पेरेंट्स टी फॉर टूर सी फॉर चाइल्ड टी फॉर ट्रांसमिशन ए पी एच ए फॉर एंटी पी फॉर पाल्टच फॉर हेमरेज एंटी पाल्टेज पी आर पी आर ओ एम पी फॉर प्रीमे आर फॉर आर फॉर रपचर फॉर ऑफ એમ ફોર મેમ્બ્રેન પ્રેમી ઓપ્ચર ઓફ મેમ્બ્રેન પીઆઈએચન્શન પ્રેગનન્સી ઇન્ડ્યુઝ હાઇપરટેન્શન પ્રેગ્નન્સી માં જોવા મળતું હાઈપરટેન્શન આઈયુએફડી આઈ ફોર ઇન્ટ્રા યુ ફોર યુટેરાઇન એફ ફોર ડી એફ ફોર ફિટલ ડી ફોર ડેથ ઇન્ટ્રા યુટેરાઈન ફિટલ ડેથ নেক্স পেপার আইয়ুজিআর আই ফোর ইন্ট্রা ইর ইউটে জী ফার্ডেশন ইন্ট্রা ইউটে গ্রোথ রিটার্ডেশন আই আর ফোর রিপ্রোডক্টী ফোর ট্রেক্ট আই ফোর ইনফেকশন রিপ্রোডক্টর ট্রেক্টনফেকশন এমটি পি এম ফোর মেডিকল টি ফোর টর্মিশন পি ফোর প্রেগনন্সি মেডিকল টর্মিশন অফ প্রেগনন্সি পিপিএচ পি ফোর পোস্ট ફોર પાર્ટમ એચ ફોર હેમરેજ પોસ્ટ પાર્ટમ હેમરેજ એસટીઆઈ એસ ફોર સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ અને આઈ ફોર ઇન્ફેક્શન સેક્સ્યુલ ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન નેક્સ્ટ પેપરમાં છે પીપીઆઈએચ પી ફોર પ્રેગનસી આઈ ફોર ઇન્ડ્યુસ્ટ એચ ફોર હાઇપરટેન્શન પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ હાઇપરટેન્શન પી આર ઓ એમ પ્રીમિચ્યોર ર ઓફ મેમ્રેન વીવીએફ વી ફોર વેસીકો ફોર વઝાઇનલ એફ ફોર ફિસ્યુલા વેસિકો વજાઇનલ ફિસ્યુલા આર ઓ પી આર ફોર રાઈટ ઓ ફોર ઓક્સિપિટો પી ફોર પોસ્ટીરિયર તો આની કહેવાય રાઇટ ઓક્સિપિટો પોસ્ટીરિયર ઇએનબીસી ફોર એસેન્શિયલ એન્ડ ફોર ન્યૂ બી ફોર બોર્ન સી ફોર કેર એસેન્શિયલ ન્યૂ બોર્ન કેર નેક્સ્ટ પેપર છે એમટી પી એમ ફોર મેડિકલ ટી ફોર ટર્મિનેશન ઓફ પી ફોર પ્રેગનસી મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગનસી સીપીડી સી ફોર સિફેલો પી ફોર પેલ્વિક ડી ફોર ડી પ્રપોઝિશન ટુ સિફેલો પેલ્વિક ડીપ્રપોઝિશન પીએનડીટી P for pre and for natal, D for diagnostic, T for test, prenatal diagnostic test. PROM premature rupture of membrane. vesicovaginal fissula. VVF vesicovaginal fissula. RVF R for recto V for vaginal F for fissula. Recto vaginal fissula. PPT প্রিবেশন অফ পেট টু চাইল্ড ট্রান্সমি সুজিআর ইউট গ্রোথ রিটার্ডি পেল ইনফ্লাটর ডিজিজ পি ফো পেলিকমেটর ডিফোর্ ইনফ্লাটর ডিজিজ ট্রেন বি ফোর বর্থ এ ফোডন ট্রেন বর্থ এটেডন এসবি স্কিল বর্থ એટેન્ડન્ટ જો એસ હોય તો સ્કિલ્ડ બર્થ એટેન્ડન્ટ નેક્સ્ટ છે એમએમઆર એમ ફોર મેટર એમ ફોર મોર્ટાલિટી આર ફોર રેશિયો મેટરનલ મોર્ટાલિટી રેશિયો પીઆરઓએમ પ્રિમિયર રપચર ઓફ મેમ્બ્રેઇન આરવીએફ રેક્ટોવોજાઇનલ ફિસ્યુલા એમટીપી મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગનન્સી એચએ એ આરટી ઘણી વખત એ આરટી પૂછે ઘણી વખત એચ એ આરટી પૂછે હાઈલી એચ ફોર હાઈલી એ ફોર એક્ટિવ એ ફોર એન્ટી આર ફોર રિટ્રો વાયરલ ફોર થેરાપી હાઈલી એક્ટિવ એન્ટી રિટ્રોવાયરલ થેરાપી તો આ હતા કેટલાક અત્યાર સુધી પૂછાયેલા પૂર્ણ સ્વરૂપ અને ત્યાર પછી આગળ આપણે નેક્સ્ટ પાર્ટમાં જોશું જોડકા જોડો ની આ જોડકા કેવી રીતે જોડવા એ આપણે નેક્સ્ટ પાર્ટમાં સમજશું ખૂબ ખૂબ આભાર ધન્યવાદ